નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સનફાર્મા રોડ પરના લક્ષ્મીપુરા નારાયણ ક્લબ અને રિસોર્ટ ખાતે rotary club of Vadodara one દ્વારા ઇન્સ્ટોલેશન યોજાયો હતો. વડોદરાના સનફાર્મા રોડ પર લક્ષ્મી નારાયણ ક્લબ અને રિસોર્ટ ખાતે rotary club of Vadodara one દ્વારા ઇન્સ્ટોલેશનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ચૂંટાયેલ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અમરદીપસિંહ બુનેટ દ્વારા ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું.
હા, અમારી રોટરી ક્લબ ઓફ વડોદરા વનનો આજે પાંચમો ચાર્ટર ડે છે અને આજે ઇન્સ્ટોલેશન પણ છે. આ ઇન્સ્ટોલેશનમાં અમારા ડિસ્ટ્રિક્ટ ગવર્નર ઇલેક્ટ અમરદીપસિંહજી ગેસ્ટ ઓફ ઓનર તરીકે આવેલા છે અને એ ઇન્સ્ટોલેશન કરવાના છે આજે અમારા પ્રેસિડેન્ટ જ્યોતસિંહજી અને સેક્રેટરી અર્પણનો.
કેવા પ્રકારની હેરાર્કી રહેશે, કેટલા ટર્મ માટે રહેશે,
આ અમારામાં રોટરીમાં એક વર્ષ માટેનું ટેન્યોર હોય છે. પહેલી જુલાઈથી ચાલુ થાય, એ ત્રીસ જૂન સુધી હોય છે.
મુખ્ય હેતુ શું રહેશે?
મુખ્ય હેતુ સેલ્ફ એબાઉટ સર્વિસ સર્વિસીસનો હોય છે.
જી, આપનો પરિચય.
કાર્યક્રમમાં ચૂંટાયેલ પ્રમુખ જ્યોતિસિંહ ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ક્લબ ઓફ વડોદરા વનનો પાંચમો ચાર્ટર ડે છે. આ વર્ષે rotary club of Vadodara one દ્વારા મેજિક ઓફ રોટરી થીમ રાખવામાં આવી છે.
जी, आज रोटरी क्लब का हमारा इंस्टॉलेशन डे है, हमारा चार्टर डे भी है। जैसा कि सर ने बताया, Rotary is an international organization. We are one point four million Rotarians worldwide and हम हमारा जो क्लब है डिस्ट्रिक्ट थर्टी सिक्स के अंडर काम करता है और हम जहाँ भी ज़रूरत है सोसाइटी के अंदर वहाँ हम काम करते हैं, चाहे वो एजुकेशन के फील्ड में हो, एनवायरनमेंट के फील्ड में हो या वो <clears throat> किसी भी तरह की ज़रूरत हो। तो हम जो जिस विधि में काम करते हैं कि हमें ज़रूरत नीड को ढूंढना है, हमें रिसोर्स को ढूंढना है और नीड और रिसोर्स को हम मैच करते हैं, यही हमारा काम है। और एक साल में मैं देख रहा हूँ कि I am very excited कि ये साल हम बहुत अच्छे से इसको रोटरी क्लब को अपने को आगे लेके जाएंगे और ये हमारा पाँचवा साल है। I hope it will be wonderful.
Past आपके जो प्रेसिडेंट रह चुके हैं उनका काम से लेके आप कहाँ तक कैसे लेके जा रहे हैं?
हाँ, हमारा जो है पास्ट प्रेसिडेंट भाविन शाह हैं, भाविन सेठ हैं। उन्होंने एक एक हद तक वो जो बैटन हमें पकड़ाई है, बहुत से ऐसे प्रोजेक्ट होते हैं जो कि हम लॉन्ग टर्म में भी करते हैं, कुछ प्रोजेक्ट होते हैं जो एक साल में ख़त्म हो जाते हैं, बट लॉन्ग टर्म प्रोजेक्ट्स हम आगे चलते रहते हैं। तो हमारा सक्सेशन प्लान भी वो क्लियर रहता है कि किस तरह से हमें उस प्रोजेक्ट को एंड तक लेके जाना है। तो long term and short term दोनों तरह के हम प्रोग्राम करते हैं।
एक साल का विजन और मिशन क्या है?
एक साल का मिशन और विजन हमारा एक ही रहता है, which is service above self. And इस साल में हमारा थीम है magic of Rotary. So we all are feeling this magic of Rotary.
Rotary international organisation છે, જેમાં પાંત્રીસ હજારથી વધુ ક્લબ છે, જેમાંથી એક rotary club of Vadodara one છે. રોટરી ક્લબ ઓફ વડોદરા વનમાં ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું.
રોટરી બેસિકલી એક ઇન્ટરનેશનલ એનજીઓ છે, ઓર્ગેનાઇઝેશન છે અને એમાં અરાઉન્ડ પાંત્રીસ હજારથી વધારે વર્લ્ડ વાઇડ ક્લબ્સ છે, જેમાંથી વડોદરા વન આ એક બરોડામાં વન ઓફ the clubs છે, જેનું આજે ઇન્સ્ટોલેશન થઈ રહ્યું છે અને જ્યોતસિંહ પ્રેસિડેન્ટ બની રહ્યા છે. એક વર્ષના પ્રેસિડેન્ટ હોય. અમારે અહીંયા રોટરીની અંદર દર વર્ષે લીગસી જે છે તે ચેન્જ થાય, પ્રેસિડેન્ટ પણ એક વર્ષના હોય, પછી ગવર્નર પણ એક વર્ષના હોય. અને રોટરીનું મેઇન ફોકસ છે કમ્યુનિટી સર્વિસ, સેવા કાર્ય માટે આ ઓર્ગેનાઇઝેશન બની છે. અને અમારું ફોકસ એ જ રહે છે કે ભાઈ, અમે બધા પોકેટ્સમાં, બધી જગ્યાએ જ્યાં કમ્યુનિટી નીડ્સ છે, જે પણ લોકોની જરૂરિયાત છે, એ જરૂરિયાતો અમે પૂરી કરી શકીએ અને જેટલું બની શકે એટલું અમે એમના માટે કાર્ય કરી શકીએ, એ અમારું મેઇન ફોકસ રહે. જેટલા બી ગવર્મેન્ટના સ્કીમ્સ છે એ પણ અમે પ્રમોટ કરીએ છીએ, જેવી રીતે મા વાત્સલ્ય કાર્ડની સ્કીમ છે અને ફ્રીમાં જે ઓપરેશન્સ થાય છે, લોકોને ખબર નથી હોતી આ બધી સ્કીમ્સની, તો અમે એને અવેરનેસ લાવીએ છીએ. જેમની પાસે આ કાર્ડ્સ કે આ પ્રોવિઝન અવેલેબલ નથી, તો એના માટે કાર્ડ્સ બી બનાવવામાં અમે લોકો પ્રયત્ન કરીને એમના કાર્ડ્સ પણ બનાવી બનાવવા માટે મદદ કરીએ છીએ. અને એમને જે પણ જરૂરિયાત ગવર્મેન્ટની સ્કીમ્સમાંથી મળી શકે એ બધી સ્કીમ્સમાં ને બી અમે હાઇલાઇટ કરીને એમના સુધી પહોંચાડીએ છીએ, એટલે એમને એને એનો લાભ મળી શકે.
આ કાર્યક્રમમાં યુવા વૈષ્ણવાચાર્ય પૂજ્ય આશ્રય કુમારજી ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય આશ્રય કુમારજીએ જણાવ્યું હતું કે પોતાના કરતા સમાજ અને સંગઠન મોટું છે. સમાજ માટે, સંસ્કૃતિ માટે અને લોકો માટે શું સારું કરી શકીએ તેવા કાર્યો rotary club of Vadodara one દ્વારા કરાઈ રહ્યા છે.
કૃષ્ણાય નમઃ. રોટરી ક્લબ ઓફ વડોદરા વનના આંગણે આજે ફિફ્થ ઇન્સ્ટોલેશન થઈ રહ્યું છે અને એના ભાગરૂપે સર્વિંગ અબાવ the self, પોતાના જાત કરતાં સમાજ મોટું, સંગઠન મોટું છે અને એ જ હેતુથી, એ ઉદ્દેશ્યથી આપણે પોતા માટે તો વિચાર કરીએ છીએ, પણ એ સેલ્ફલેસ થયા વગર સમાજ માટે, સંસ્કૃતિ માટે અને લોકો માટે શું સારું કરી શકીએ છીએ અને શું સારું સર્વિસ, શું સારું એમના ઉત્થાન માટે, એમનું જીવન સુધરી શકે, એક ઉચિત દિશામાં જઈ શકે, એના માટેના કાર્ય ખૂબ સુંદર પ્રકારથી થઈ રહ્યા છે. અને મારા ખૂબ અભિનંદન છે કે જે કાર્ય થયા છે અને જે કાર્ય સમાજ માટે આ ક્લબ દ્વારા થશે એના માટે મારી ખૂબ ખૂબ અભિનંદન અને મંગલ કામનાઓ છે.
કેમેરામેન નવનીત પ્રમાણી સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.